ahmedabadમાં છેલ્લા થોડાક સમયથી જે બુલડોઝરો ચાલી રહ્યા છે, મકાનો તોડવામાં આવી રહ્યા છે, તેના કારણે કેટલાક લોકો આ પ્રશાસનની કાર્યવાહીથી બેઘર બન્યા છે અને આના જ કારણે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં ચંડોળાના જે પીડિતો હોય, ahmedabadના ગોમતીપુર વિસ્તારના જે પીડિતો હોય કે પછી આ જે અલગ અલગ જગ્યાએ ahmedabadના રાયખડ મિલ જે આવેલી છે ત્યાંના પીડિતો હોય, તો તમામ લોકો આજે ahmedabadના સરદાર પટેલ સ્મારક ભવન પહોંચ્યા હતા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું ને આગામી સમયમાં કઈ રીતે આ બુલડોઝર કાર્યવાહી સામે લોકો એક આવાજ બને ને સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કરે કે હવે આ પ્રકારની પ્રવૃત્તિઓ બંધ થાય, કેમ કે અનેક લોકોને ઘર ગુમાવવા પડી રહ્યા છે, લોકોની રોજીરોટી છીનવાઈ રહી છે. તે મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બંધ પોકારતા શું કહ્યું તે સાંભળી લો.
રેડી ભાઈ, રોલ ઓલ રોલ. જિગ્નેશભાઈ, ડિમોલેશનને લઈને, અશાંતધારાને લઈને ખાસ કરીને પ્રેસ કોન્ફરન્સ એક પ્રોગ્રામ હતો, શું કહેશો?
ગુજરાતની ભાજપ સરકાર એ ગુજરાતના દલિતો, આદિવાસીઓ, મુસ્લિમો, ઓબીસો અને ગરીબ સમાજની સામે જાણે યુદ્ધ છેડી દીધું હોય એવી ક્રૂરતા ઉપર ઉતરી આવી છે. ગુજરાતમાં અને ભારતમાં અંદાજે 25થી 30 કરોડ લોકોના મકાનો આજે પણ માથે છત નથી, મકાનો નથી. આવા આપણા દેશમાં, આવા ગુજરાતમાં ગરીબ માણસોને સામે ચાલી સરકારી યોજનાનો અમલ કરીને ઘર ભેગા કરવાના બદલે મૃદુ અને મક્કમ હોવાનો દાવો કરનારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનમાં હજારોની તાદાદમાં લગભગ છેલ્લા એક વર્ષમાં 20,000 જેટલા લોકોના મકાન તોડી પાડ્યા. રાયખડ મિલનો પ્રશ્ન હોય ત્યાં dalit samajના ઘર તોડ્યા, ચંડોળામાં મુસ્લિમ દેવી પૂજક dalit samajના ઘર તોડ્યા, ઓઢવમાં અંબાજીમાં માલધારી રબારી સમાજના ઘર તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ચાંદખેડાના મોટેરામાં દેવી પૂજક અને thakor samajના ઘર તોડ્યા. એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ એ ગેરકાયદેસર દબાણો કરે, સરકારી પડતર જમીન ગૌચરો હજમ કરી જાય, ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી કરે, હાઈકોર્ટના આદેશ બાદ પણ એવી બિલ્ડિંગો ડેમોલિશ ના થાય, પણ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને ગરીબોના ઘર તોડવાની વાત આવે એટલે ભૂપેન્દ્રભાઈનું બુલડોઝર તરત પહોંચી જાય છે. એટલે અમે પણ નક્કી કર્યું છે કે ઓક્ટોબરની 15 તારીખની આજુબાજુ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે સમગ્ર ગુજરાત અને ahmedabadના મોટી સંખ્યામાં હજારોની તાદાદમાં લોકો જશે અને સવાલ પૂછશે કે અમે આ દેશના નાગરિકો છીએ કે નહીં. આ દેશ એ ફક્ત ઉદ્યોગપતિઓ, અદાણી અને અંબાણીનો નથી. આ દેશ અહીંના ઓબીસી સમાજનો, બીએનટીનો, મુસ્લિમનો, દલિતનો, આદિવાસીનો, ખેડૂતનો, શ્રમિકનો પણ દેશ છે. અમે આ ગરીબોના મકાન તોડવા દઈશું નહીં. આ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે પણ કહું છું અને બંધારણમાં માનનારા ગુજરાતના નાગરિક તરીકે પણ. સાથોસાથ 8 તારીખે વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે ahmedabad શહેરના મારા શહેર પ્રમુખ સોનલબેન પટેલના નેતૃત્વમાં આ બધા ઝૂંપડાવાસીઓ જેમના ઘર તોડ્યા છે એ સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અમે બધા સાથે મળી, નાગરિક સંગઠનો સાથે મળીને વિધાનસભા પણ લોકો પોતાની વેદનાને વાચા આપવા માટે પહોંચે એ કોલ પણ આજે મંચ ઉપરથી આપ્યો છે.
જિગ્નેશભાઈ, ખાસ કરીને ડિમોલેશન થાય છે એ દરમિયાન કેટલાક અધિકારીઓ છે કે મર્યાદાઓ ભૂલી જતા હોય છે, લોકો સાથે ઉકળાટભર્યું વર્તન કરતા હોય છે, તો આ બાબતોને કઈ રીતે જોવો છો? કોણ આશીર્વાદ?
કમલમ અને ગાંધીનગરમાંથી છૂટેલા આદેશના પગલે પોલીસ ઇન્સ્પેક્ટરો અને બીજા અન્ય ઉચ્ચ અધિકારીઓને એક પ્રકારનો ફાટવા ચડતો હોય છે અને ઘણા અધિકારીઓને એવું પણ હોય છે, સરકારે બે દંડા મારવાનું ના કીધું હોય તો એ સરકારની ચાપલુસી કરવાથી પ્રમોશન મળે એવો 25 વર્ષનો જે સિલસિલો છે એના કારણે બે દંડા ગરીબોને વધારે પણ મારતા હોય છે. જેમ કે રાયખટના પીઆઈએ આ દલિત સમાજની ગરીબોની વસ્તીમાં જઈને એવું કીધું, થોડા બધાના મકાના બધા રાષ્ટ્રદ્રોહીઓને, જે શ્રમિકો કાળી મજૂરી કરીને ગુજરાત માટે પેદા કરે છે એ ગુજરાતના નાગરિકને તમે રાષ્ટ્રદ્રોહી કહો. આ હિંમત પોલીસ ઇન્સ્પેક્ટરમાંથી ક્યાંથી આવે છે? અને ગઈકાલે પોલીસ કમિશનરે મેં રજૂઆત કરી છે, આવનારા દિવસોમાં રાયખડમાં ચાલતા તમામ દારૂ જુગારના અડ્ડાનું લિસ્ટ પણ આપવાનો છું. જ્યાં સુધી એ ભાઈની શાન ઠેકાણે નહીં આવે ત્યાં સુધી લડવાના છીએ. એટલે પોલીસ પ્રશાસનના માણસો એ સંયમમાં રહે, તમારું કામ ખાલી કાયદોનો વ્યવસ્થા જાળવવાનું છે, બીજું ડાપણ કરવાનું નથી. અને સાથોસાથ આ ગરીબ માણસને મકાન મળે, ગરીબોના મકાન ન તૂટે એ અમારી પહેલી પ્રાથમિકતા રહેશે.
જિગ્નેશભાઈ, આ બાઉન્સરો જે છે ને એ ગુંડાઓ જ છે એક જાતના, કે એ લોકોનું ભૂતકાળ આપણે જોઈએ ને.
બિલકુલ, પોલીસને કોઈ અધિકાર, કોઈ સત્તા કાયદેસર નથી કે બાઉન્સરો લઈને આવે.
હા,
આની પણ તપાસ થવી જોઈએ. રાયખડમાં મકાન તૂટ્યા ત્યારે કોની સૂચના હતી, કેમ બાઉન્સર લઈને આવ્યા?
પ્રશાસનમાં આવું થયું.
તમારી જો પોલીસ સ્ટાફ નથી, એસઆરપી નથી, સ્ટાફ ઓછો પડતો તો બાજુના પોલીસ સ્ટેશનમાંથી બોલાવો અને બાજુના જિલ્લામાંથી કે શહેરમાંથી બોલાવો. બાઉન્સરોને બોલાવીને ગરીબ માણસને ડરાવવા આ ધંધો નહીં ચાલે.